નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે જન્મદિવસે જ હાર્ટ એટેક આવતા મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક છવ્વીસ વર્ષનો યુવાનનો હાર્ટ એટેકનો ભોગ બન્યો છે. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે કડીના કુંડલા ગામમાં રહેતા નિકુંજ પટેલ નામના છવ્વીસ વર્ષીય યુવાનનું જન્મના દિવસે જ હાર્ટ એટેકની મોત થતાં પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે રાજ્યમાં વધી રહેલા હાર્ટ એટેકના કારણે વીસથી ચાલીસ વર્ષના યુવાનો જીવ ગુમાવી રહ્યા છે. તો મિત્રો, વધુ તમને એ પણ વધુ જણાવી દઈએ કે હેલ્થ વિભાગે તેમજ સરકાર માટે ચિંતાનો વિષય બન્યો છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.